નમઃ શાંતાય તેજસે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું બી ઇન્ડિયામાં. આપ જોઈ રહ્યા છો અમારો વિશેષ કાર્યક્રમ કિસ્મત કનેકસન. જી હા મિત્રો, કિસ્મત કનેક્શનમાં આજે આપણે વાત કરવી છે આજના પંચાંગ પ્રકરણ વિશે, સાથે સાથે આજનો દિવસ વિશેષ, આજના દિવસમાં શું મહત્વતા રહેલી છે, 12 રાશિના એ જાતકો જેના કયા પ્રકારના રહેલા છે લેખાજોખા, એની સાથે સાથે આજે વાત કરીશું કયા એવા કાર્ય છે જે અમુક રાશિના જાતકોએ આજે નથી કરવાના અને કયો છે એ મહા ઉપાય જે નાનકડા ઉપાય દ્વારા આપણે આપણા દાંપત્ય જીવનમાં, આપણા વ્યવહારમાં, નોકરી ધંધામાં એક સારું વાતાવરણ અને એક સુમેળભર્યું સ્નેહનું સર્જન કરી શકીએ છીએ. આજ નાનો એવો ઉપાય આપણા અણબનાવમાંથી આપણને મુક્તિ અપાવશે. તો આજનો આપણો આ વિશેષ કાર્યક્રમ કિસ્મત કનેકસન, એના વિશે આપણે વાત કરવી છે. સાથે સાથે આપના મનની અંદર પણ કોઈ પ્રશ્ન હોય, કોઈ સવાલ હોય તો ચોક્કસથી મિત્રો આપ નીચે આપેલા નંબર ઉપર જાણ કરી શકો છો. બનશે એટલો પ્રયત્ન કરીશું શાસ્ત્ર આધારિત, વેદ આધારિત એનો આપણને ઉત્તમ માર્ગદર્શન પ્રાપ્ત થઈ શકે. તો આપ પણ જોડાઈ જાઓ અમારો આ વિશેષ કાર્યક્રમ કિસ્મત કનેક્શનમાં. સર્વપ્રથમ મિત્રો, કિસ્મત કનેક્શનમાં આજના કાર્યક્રમમાં આજે આપણે વાત કરીએ આજના પંચાંગ પ્રકરણ વિશે. આજનો દિવસ આપણે જોવા જઈએ તો મિત્રો, ક્રોધી નામનું સંવત્સર ચાલી રહ્યું છે. તારીખ 29/6/2024, જૂન મહિનો છે, 29 તારીખ છે. અને તિથિ વિશે જો આજે વાત કરીએ તો જેઠ કૃષ્ણ અષ્ટમી, જેઠ મહિનો કૃષ્ણ પક્ષ એટલે કે જેઠ વદ અને આઠમ, આઠમની મધરાતે જે ભગવાન કૃષ્ણ પધાર્યા હતા એ અષ્ટમીનો દિવસ એ જેઠ વદ આઠમ બતાવવામાં આવી છે. વાર શનિવાર છે. આજે મંદમ મંદમ નુદતિ પવનમ સાનુકૂલો યથાત્મામ, એ ભગવાન શનિ મહારાજ અને હનુમાનજી મહારાજને પ્રિય એવો શનિવાર. વર્ષા ઋતુ બતાવવામાં આવી છે. વર્ષા ઋતુની સાથે સાથે આજનું નક્ષત્ર, યોગ અને કરણ વિશે જો આપણે વાત કરીએ તો ઉત્તરા ભાદ્રપદ નક્ષત્ર આજનું બની રહ્યું છે. આજના યોગ વિશે વાત કરીએ તો શોભન યોગ, ખૂબ સારું કરવા વાળો, શુભ કરવા વાળો યોગ આજે આપણને આ શોભન યોગ પ્રાપ્ત થઈ રહ્યો છે. અને કૌલવ નામનું કરણ આજે આજના પંચાંગમાં બતાવવામાં આવ્યું છે.
આજના સૂર્યોદય અને સૂર્યાસ્ત વિશે જો આપણે વાત કરીએ તો સવારે 5 વાગ્યા અને 26 મિનિટે સમય એ સૂર્યોદયનો મિત્રો બતાવવામાં આવ્યો છે અને સૂર્યાસ્તનો સમય સાંજના 7 વાગ્યા અને 32 મિનિટનો સમય એ સૂર્યાસ્તનો બતાવવામાં આવ્યો છે. ચંદ્ર રાશિ આજની, આજે જન્મેલા જાતકોની કઈ રાશિ આવે તો એ ચંદ્ર રાશિ વિશે જો વાત કરીએ તો આજની ચંદ્ર રાશિ એ મીન રાશિ મિત્રો બતાવવામાં આવી છે. આજે જન્મેલા જાતકોની ચંદ્ર રાશિ મીન રાશિ છે, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે દ, ચ, ઝ, થ. આ ચાર અક્ષર ઉપરથી આજે જન્મેલા જાતકોનું નામકરણ એ કરવું જોઈએ. ત્યારબાદ આજની હોરા, આજનું અભિજીત સમય અથવા તો આજનો રાહુકાળ, એના વિશે જો આપણે વાત કરીએ દિન વિશેષમાં, તો આજે દિન વિશેષમાં વાર જ આપણને સારામાં સારો શનિવાર મળી રહ્યો છે મિત્રો. એવું કહેવાય છે કે સાપ્યમ સમાપ્યમ શનિ ભૌમ વાસરે. કોઈ કાર્યની સ્થાપના, કોઈ કાર્યનો આરંભ કરવો છે, સમાપ્યમ કોઈ કાર્યને તમારે પૂર્ણ કરવું છે તો વણજોયું મુહૂર્ત અને વણજોયું વાર આ શનિવાર છે. સાપ્યમ સમાપ્યમ શનિવાર. શનિવારના દિવસે કોઈ કાર્યનો આરંભ પણ કરી શકો છો અને કોઈ કાર્યને મિત્રો પૂર્ણતા એને પૂર્ણ કરવું હોય, એને બંધ કરવું હોય તો એ આજે કરી શકાય છે. તો આજે શનિવાર એ દિન વિશેષમાં આપણને પ્રાપ્ત થયો છે. સાથે સાથે આપણે જોવા જઈએ તો બુધની હોરા આજે આપણને પ્રાપ્ત થઈ રહી છે. એ બુધની હોરા તમારે રાજનીતિક કાર્ય અથવા તો કોઈ એવું શૈક્ષણિક કાર્ય કરવું હોય તો આ બુધની હોરાનો જે સમય છે ને, એ બુધની હોરાના સમયની અંદર તમે જો આ કાર્ય કરો તો ચોક્કસથી તમારું કાર્ય પરિપૂર્ણ થશે, સફળતાની પ્રાપ્તિ થશે. મિત્રો, સમય બતાવવામાં આવ્યો છે સાંજે 7 વાગ્યા અને 22 મિનિટથી લઈ અને રાત્રિના 8 વાગ્યા અને 13 મિનિટનો સમય એ બુધની હોરાનો બતાવવામાં આવ્યો છે. તો આ સમયમાં આપ જે કાર્ય કરો એની અંદર પૂર્ણતઃ આપણને સફળતાની પ્રાપ્તિ થઈ શકે છે. તો આ હતો આજનો આ કિસ્મત કનેકસન કાર્યક્રમનો પંચાંગ પ્રકરણ. આગળ મિત્રો આપણે આ જ કાર્યક્રમમાં વાત કરીએ 12 રાશિના જાતકોના લેખાજોખા વિશે. કયા જાતકો એવા રહેલા છે જેને અમુક અમુક કાર્ય કરવાનું છે કે જેની દ્વારા મળે સફળતાની પ્રાપ્તિ? કયા એવા કાર્ય નથી કરવાના આ જાતકોએ જેનાથી આજનો દિવસ આપણા માટે ઉત્તમ બની રહેશે? અને કયા રાશિના જાતકો છે જેની ચમકવાની છે આજે કિસ્મત? તો વાત કરીએ આપણા કાર્યક્રમ કિસ્મત કનેક્શનની અંદર 12 રાશિના લેખાજોખા વિશે.
અને એના અંદર સર્વપ્રથમ વાત કરીએ મેષ રાશિની. મિત્રો, પ્રથમ રાશિ બતાવવામાં આવી છે મેષ રાશિ, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે અ, લ, ઈ. આ મેષ રાશિના જાતકો વિશે જો આપણે વાત કરીએ ને, તો આજનો પ્રાતઃકાલનો સૂર્યોદય એક શુભ સંકલ્પ સાથે, સારા વિચાર સાથે આજે ઉદિત થઈ રહ્યો છે. સારા કાર્ય દ્વારા દિવસની તમે પરિપૂર્તિ કરી શકો છો. સામાજિક કાર્યની અંદર મિત્રો મેષ રાશિના જાતકો આજે બની શકે ને તો ભાગ લેવો. આજ સામાજિક કાર્યો, આર્થિક કાર્યો આપણા માટે ઉન્નતિ અને સફળતાના દ્વાર ખોલી શકે છે. અને સાથે સાથે નવા કાર્ય કરવા માટેની ઉત્તમ તક, કોઈ નૂતન કાર્યનો તમારે આરંભ કરવો હોય, પ્રારંભ કરવો હોય તો આજે ચોક્કસથી એ કાર્ય કરી શકો છો. પારિવારિક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આજના દિવસે તમને કોઈ ખરાબ અનુભવ પણ થઈ શકે છે. મિત્રો, કોઈ પ્રભાવશાળી વ્યક્તિની મુલાકાત તમારા જીવનમાં ઉન્નતિકારક બની શકે. કોઈ આજે વ્યક્તિની મુલાકાત થાય ને તો આજે ધ્યાન રાખજો, સવારે સૂર્યોદયથી લઈ અને રાત સુધી કોઈ એવા વ્યક્તિ સાથે મુલાકાત થાય તો એની સાથે મેષ રાશિના જાતકો સારો વ્યવહાર કરજો, સારું વર્તન કરજો. એ વ્યક્તિ તમારા માટે સફળતાના દ્વાર ખોલવા માટે આવ્યો હશે. બીજી રાશિ વિશે વાત કરીએ વૃષભ રાશિ, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે બ, વ, ઉ. વૃષભ રાશિના જાતકો માટે આજે આરામદાયક દિવસ પસાર થવાનો છે. પૂર્વની અંદર કરેલું જે કાર્ય છે ને, ફળ ભોગવવાનો વારો, આપણે કહીએ ને કે કાર્ય કર્યા પછી આપણને ફળની પ્રાપ્તિ થાય છે, એમ તમારું પૂર્વમાં કરેલું કાર્ય આજે તમને શાંતિ અર્પણ કરવા વાળું બનશે. કાર્યનો ભાર આપણે હાશકારો જે અનુભવવાની તક હોય ને, અમુક પ્રકારના કાર્ય કર્યા પછી આપણને જે હાશકારો અનુભવાય એ આરામ અનુભવવાનો દિવસ આજનો આ વૃષભ રાશિના જાતકો માટે બતાવવામાં આવ્યો છે. દરેક પ્રકારની સમસ્યાઓ ઉપર પૂર્ણ વિરામ આવતું જણાય. ઘણી બધી સમસ્યાઓ હોય, આજે બધામાં એમ થાય કે આજે આ કાર્ય પૂરું થયું, આ કાર્ય પૂરું થયું, આ કાર્ય પૂર્ણ થયું. એ હાશકારો આજના દિવસે પૂર્ણતાનો આરામ તમને લાવી શકે છે. માનસિક શાંતિની પણ પ્રાપ્તિ થઈ શકે છે. પારિવારિક સમસ્યાઓ, પારિવારિક કોઈ ક્લેશ હોય એમાંથી પણ મુક્તિ મળતી જણાય. અગાઉ કરેલા પૂર્વમાં કરેલા કોઈ એવા પ્લાન છે, પૂર્વમાં કરેલા કોઈ એવા આયોજનો છે, એ તમારા આયોજનો આજે સફળ થતા જણાય છે. તો આ વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ એ ઉત્તમ યોગ સાથે પ્રાપ્ત થઈ રહ્યો છે.
આગળ વાત કરીએ મિત્રો મિથુન રાશિની. ત્રીજા નંબરની રાશિ મિથુન રાશિ બતાવવામાં આવી છે, જેના અક્ષરો ક, છ અને ઘ બતાવવામાં આવ્યા છે. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ મિશ્ર પ્રતિસાદ આપતો જણાય. મધ્યમ દિવસ મિથુન રાશિના જાતકો માટે આજે બની રહે છે. પોતાના નોકરીમાં, પોતાના ધંધામાં, પોતાના વ્યવસાયમાં ક્યાંક અવરોધ આવી શકવાનો આજે યોગ બને છે, સંભાવના રહેલી છે. સાવચેતી રાખવાની ખૂબ જ જરૂર છે. દાંપત્ય જીવનમાં પણ મિથુન રાશિના જાતકોને આજે વિખવાદ ઉત્પન્ન થઈ શકે છે. પતિ પત્નીએ એકબીજાની સાથે સુમેળભર્યું વાતાવરણ બનાવી રાખવું, એકબીજાની સામે ઉગ્રતા વ્યાપ્ત ન કરવી, ગુસ્સો ન કરવો, આજે એ વિખવાદ ઉત્પન્ન થઈ શકે છે. આ બધામાંથી મુક્તિ મેળવવા માટે ગુરુના મંત્રનો જપ કરો, ગુરુની ઉપાસના કરો, ગુરુની નિશ્રા, ગુરુ પ્રત્યેનો શ્રદ્ધાનો ભાવ, ગુરુ પ્રત્યેની આસ્થા એ તમને આજના દિવસમાંથી ઉગારવા વાળું ચોક્કસથી આ મિથુન રાશિના જાતકોને બનશે. ચોથા નંબરની રાશિ કર્ક રાશિ વિશે આપણે વાત કરીએ. કર્ક રાશિના અક્ષરો મિત્રો આવી રહ્યા છે ડ અને હ. એવું કહેવાય કે આજનો દિવસ કર્ક રાશિના જાતકો માટે ખૂબ જ મહત્વનો જણાય. નવા કાર્યની તમને તક સર્જન થાય, નવા કાર્ય કરવા માટે તમે પ્રયાણ કરી શકો છો. રાજનૈતિક કાર્યની અંદર સફળતાની પ્રાપ્તિ થતી જણાય. શારીરિક દ્રષ્ટિએ આજે કર્ક રાશિના જાતકોએ સાચવવાનું છે. પેટની બીમારી, વિશેષતઃ ગેસ, કબજિયાત આવી બધી બીમારી આજના દિવસે પેટને લગતી શારીરિક સમસ્યા કર્ક રાશિના જાતકોને થઈ શકે છે. મિત્રો, નાના નાના વ્યવસાયો જો કોઈ કરતા હોય, નિત્ય કાર્યના વ્યવસાયો કોઈ કરતા હોય તો એની અંદર એમને નફો થવાની આજે ભીતિ બતાવવામાં આવી શકે છે. એટલે આ તક, આ સમય ઝડપી લેવો જોઈએ. દરેક પ્રકારના કાર્ય આજે કર્ક રાશિના જાતકો માટે પૂર્ણ થતા જણાય છે. અંતે કોઈ પણ કાર્યની અંદર કર્ક રાશિના જાતકોએ આજે હસ્તક્ષેપ ન કરવો. આગળ પાંચમી રાશિ વિશે આપણે વાત કરીએ. પાંચમા નંબરની રાશિ બતાવવામાં આવી છે સિંહ રાશિ. સિંહ રાશિના અક્ષરો મિત્રો મ અને ટ છે. આજે એવું કહેવાય કે સિંહ રાશિના જાતકો માટે કોઈ નવી વસ્તુ ખરીદવી છે, નવું કોઈ વાહન ખરીદવું છે, તો આ બધું જ નવી વસ્તુ ખરીદવા માટે, નૂતન વસ્તુ ખરીદવા માટેનો ઉત્તમ સમય, ઉત્તમ યોગ આજના દિવસે સર્જાઈ શકે છે. આનંદદાયક દિવસ સિંહ રાશિના જાતકો માટે પસાર થઈ શકે.
એવું કહેવાય કે તમારા મિત્રની કે કોઈ પરિવારની, કારણ કે સિંહ રાશિના જાતકો છે ને એને મિત્રતા સાથે વધારે લાગણીભર્યો સંબંધ હોય છે મિત્રો. એટલે આજનો દિવસ એવો છે કે પારિવારિક કોઈ એવી જવાબદારી હોય, કોઈ મિત્ર દ્વારા કોઈ એવી જવાબદારી એના ઉપર અર્પણ કરવામાં આવે કે જવાબદારી આજે આ સિંહ રાશિના જાતકોને નિભાવવી પડે. અને આવું થાય ને મિત્રો, તો ચોક્કસથી નીતિપૂર્વક જવાબદારી પૂર્ણ કરજો. પતિ પત્નીના જીવનની અંદર આજે સુમેળભર્યું વાતાવરણ સિંહ રાશિના જાતકોને બની રહેવાનું છે. બની શકે અને ભગવાને આપણને અર્પણ કર્યું હોય ને તો કોઈ ગરીબ લોકોની આજે મદદ કરજો સિંહ રાશિના જાતકો, ચોક્કસથી ભગવાન સૂર્યનારાયણ કૃપા અર્પણ કરશે. છઠ્ઠી રાશિ વિશે વાત કરીએ તો કન્યા રાશિ બતાવવામાં આવી છે. છઠ્ઠી રાશિ જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે પ ઠ ણ. એવું કહેવાય કે કન્યા રાશિના જાતકો માટે આજે પોતાના ઘરની અંદર કોઈ કાર્ય રહેલું હોય ને તો એ ઘરના કાર્યને પૂર્ણ કરવા માટે થઈ અને આખો દિવસનો સમય એ વ્યતીત કરવો પડે. પૂર્ણતઃ પોતાના ઘરના કામમાં જ સમય વ્યતીત થાય. ભાગીદારીના કોઈ એવા કાર્યો હોય તો ભાગીદારીમાં કોઈ એવો ધંધો હોય, ભાગીદારીનો કોઈ એવો વ્યવસાય હોય, એની અંદર આજે ખૂબ જ સાચવવા જેવું છે. ખૂબ વિશ્વાસ ન કરવો. અતિ વિશ્વાસ આજે કન્યા રાશિના જાતકો માટે દુઃખ આપી શકે એવું છે. એટલા માટે કન્યા રાશિના જાતકોએ આજે ભાગીદારી કાર્યથી થોડું સાચવવું. એવું કહેવાય કે કન્યા રાશિના કોઈ જાતકો છે, ગૃહિણીઓ છે, વિદ્યાર્થીઓ છે, વૃદ્ધો છે, એ બધા પોતાના ઘરેથી જ્યારે બહાર નીકળે કોઈ પણ કાર્ય કરવા માટે તો દહીંની એક ચમચી દહીં ખાય અને ઘરની બહાર નીકળે તો ચોક્કસથી એને સાફલ્યતાની પ્રાપ્તિ થશે. એવું કહેવાય છે કે પગને લગતી બીમારી આજે કન્યા રાશિના જાતકોને થઈ શકે છે. પગને લગતી કોઈ બીમારી હોય તો એનાથી થોડું સાચવવું છે. આ બધામાંથી મુક્તિ મેળવવા ભગવાન ચંદ્રનારાયણનો ઉપાય કરો, ચંદ્રના મંત્રના જપ કરો, ચંદ્રનું અનુષ્ઠાન કરો, સફળતાની પ્રાપ્તિ થશે. આગળની રાશિ વિશે જો આપણે વાત કરીએ તો તુલા રાશિ, જેના અક્ષરો મિત્રો બતાવવામાં આવ્યા છે ર ત. તુલા રાશિના જાતકો માટે સુવર્ણમય દિવસ આજનો બતાવવામાં આવ્યો છે. ઉત્તમ યોગ બની રહ્યો છે, સાથે ગજકેસરી યોગ પણ બની રહ્યો છે. સારું સારું આજના દિવસની અંદર કોઈ પણ કાર્ય કરશે એ દરેક પોતાના માટે સારું થતું જણાય. પરંતુ આ બધાની સાથે બધું સારું થતું હોય ત્યારે આવેગમાં ન આવવું.
આજે તુલા રાશિના જાતકોને એવું લાગે કે બધું જ સારું થઈ રહ્યું છે ને એના માટે ખૂબ જ આવેગમાં આવી જાય છે. એ આવેગ તમારા માટે ક્યાંક બાધારૂપ બની શકે. કોઈના કહ્યામાં બહુ આવી ન જવું. આજે યોગ બની રહ્યો છે. કોઈ ઉપર બહુ વધુ પડતો વિશ્વાસ ન કરવો. આજે તુલા રાશિના જાતકોએ સુવર્ણ સમાન દિવસ બતાવવામાં આવ્યો છે, પરંતુ તુલા રાશિના જાતકોએ અમુક કાર્ય આજે નથી કરવાનું. આવેગમાં ન આવવું, મેં કહ્યું ને એ પ્રમાણે, કારણ કે બધી બાજુથી ત્યારે તમારું મંગલ થતું હોય, સારું થતું હોય ને, એટલે અભિમાન આવશે, આવેગ આવશે. આ બધામાંથી મુક્ત રહેવા માટે મિત્રો તુલા રાશિના જાતકોએ આજે એવું કહેવાય કે કાળા રંગના કપડાં નથી પહેરવાના. કાળા રંગનું કોઈ એવું ભોજન હોય, કોઈ એવું અનાજ હોય તો એને પણ ગ્રહણ નથી કરવાનું. ટૂંકમાં કાળા રંગથી આ તુલા રાશિના જાતકોએ દૂર રહેવાનું છે. આજ કાળો રંગ આપણા માટે શરમજનક બની શકે એવો એક યોગ છે. એટલે બની શકે તો આજના દિવસે કાળા રંગ, શ્યામ રંગથી આપણે દૂર રહેવાનું છે. દરેક તરફથી સહકાર મળે એવી અપેક્ષા સાથેનો આ યોગ છે. આગળની રાશિ વૃશ્ચિક રાશિ વિશે આપણે વાત કરીએ તો મિત્રો એવું કહેવાય કે વૃશ્ચિક રાશિના અક્ષરો બતાવવામાં આવ્યા છે ન અને ય. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજે તણાવ ભરેલો દિવસ પસાર કરવો પડી શકે છે. ચિંતાયુક્ત દિવસ કહી શકાય. આજે પરિવારના અંદર રહેલા સભ્યોનો કોઈ સ્વાસ્થ્ય બાબત, કોઈ સ્વાસ્થ્ય સંબંધિત ચિંતા તમને આજે વ્યાપ્ત બનાવી શકે છે. પરિવારમાં કોઈ સભ્યો ગરીબ હોય, પરિવારની અંદર કોઈ સભ્યો બીમાર હોય તો એ બીમારીના કારણે પણ તમે વૃશ્ચિક રાશિના જાતકો આજે ચિંતાગ્રસ્ત થઈ શકો છો. સાથે સાથે બપોર પછીનો સમય તમને કોઈ શુભ સંકેત મળી શકે છે. બપોર પછીના સમયે કોઈ સારા સમાચાર પ્રાપ્ત થવાનો એક યોગ છે. અમુક આપણાથી પૂર્વમાં કોઈ એવી ભૂલો થઈ ગઈ હોય ને તો મિત્રો આજે એ ભૂલોને તમે અવગણજો. કોઈ સારો સંબંધ આપવા માટે, કોઈ સારો સંબંધ નિભાવવા માટે આવતું હોય ને તો એ ભૂલોને અવગણી અને બપોર પછીના સમયે એ સંબંધને સુધારવા માટેનો આ તક છે, યોગ છે. તો વૃશ્ચિક રાશિના જાતકો ચોક્કસથી આ કાર્ય અપનાવજો. દિવસ મધ્યમ બની રહે. આગળની રાશિ વિશે જો આપણે વાત કરીએ તો ધન રાશિ બતાવવામાં આવી છે. મિત્રો ધન રાશિના અક્ષર ભ, ધ, ફ, ઢ ચાર અક્ષર બતાવવામાં આવ્યા આ ધન રાશિના. તો ધન રાશિના જાતકો માટે એવું કહેવાય છે કે દૈનિક જરૂરિયાતમાં આજે વધારો કરાવે. તમારી દિનચર્યા પ્રમાણે જે કાંઈ ખર્ચો થતો હોય એની અંદર વધારો થાય. કોઈ કાર્ય થતું હોય તો એ કાર્યની અંદર પણ વધારો થાય.
બાળકોના કારણે થઈ બાળકોના જીવનની અંદર બાળકો માટે થઈ નાણાંનો વ્યય કરવો પડે. બાળકો માટે તમારે નાણાં અને સમય બંને અર્પણ કરવો પડે. ક્યાંય વિદ્યાભ્યાસને લગતા કોઈના માટે થઈ કોઈ ખર્ચો કરવો પડે, બાળકોની સાથે ક્યાંય સમય પસાર કરવો પડે. આવો એક યોગ ધન રાશિના જાતકોને સર્જાઈ રહ્યો છે. નાણાકીય સમસ્યાનો આના કારણે થઈ તમારે સામનો કરવો પડી શકે છે. આજે ખર્ચો થવાનો એક યોગ બતાવવામાં આવ્યો છે. ધન રાશિના જાતકોએ સાવચેત રહેવાની જરૂર છે. સાથે માતા પિતાની લાગણીની હૂંફ, માતા પિતાનો પ્રેમ તમને મળતો હોય એવી એક લાગણી તમને આજે અનુભવ થાય. અણધારી જાવક ઉપર આજે કાબુ રાખવાનો. મેં આગળ કહ્યું ને કે આજે નાણાંનો ખર્ચ થવાનો ભીતિ બતાવવામાં આવી છે, એટલે એના ઉપર કાબુ રાખો. એના માટે થઈ લક્ષ્મીજીના મંત્રનો જપ કરો. હાલતા ચાલતા પણ ઓમ મહાલક્ષ્મી નમઃ આ મંત્રનો જપ મિત્રો આપણે કરી શકીએ છીએ, તો એવો અણધાર્યો ખર્ચો આપણા જીવનમાં ન આવે. આગળની રાશિ આપણે જો વાત કરીએ તો મકર રાશિ મિત્રો બતાવવામાં આવી, જેના અક્ષરો રહેલા છે ખ અને જ. મકર રાશિ વિશે જો આપણે વાત કરીએ તો મકર રાશિના જાતકો માટે આજે પ્રગતિભર્યો દિવસ જણાય. નોકરી, ધંધા કે વ્યવસાયની અંદર સાફલ્યતાના એક યોગ છે. પૈસાની લેવડ દેવડ આજે સાવચેતીપૂર્વક પૈસાની લેવડ દેવડ કરજો. કાયદા સંબંધિત મામલાની અંદર તમને સફળતાની પ્રાપ્તિ થઈ શકે છે. ઘરની અંદર કોઈ મહેમાન કે કોઈ એવું પૂર્વ વ્યક્તિ હોય, કોઈ એવું અજાણ્યું વ્યક્તિ હોય તો આજના દિવસે આ મકર રાશિના જાતકો માટે ઘરની અંદર કોઈ મહેમાન આવી શકે, કોઈ અજાણ્યું વ્યક્તિ આવે અને એના દ્વારા ઉન્નતિના માર્ગને તમે પ્રાપ્ત કરી શકો. આગળની રાશિ એટલે કે કુંભ રાશિ. એના વિશે મિત્રો આજે કુંભ રાશિ વિશે વાત કરીએ તો જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે ગ, સ, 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 આ ચાર અક્ષરોથી યુક્ત રાશિ એ કુંભ રાશિ બતાવવામાં આવેલી છે. જેના રાશિ સ્વામી પણ ભગવાન શનિ મહારાજ. નીલાંજન સમાભાસમ રવિપુત્ર યમાગ્રજમ છાયા માર્તંડ સંભૂતમ તન્નમામિ શનિશ્ચરમ. શનિ એ ન્યાયના કારક, નીતિના કારક બતાવવામાં આવ્યા છે, એટલે મોટા ભાગે કુંભ રાશિના જાતકો પણ એવા જ હોઈ શકે. કુંભ રાશિના જાતકો માટે આજે મધ્યમ દિવસ ગણી શકાય છે. નોકરી ધંધાના સારા એવા ઉત્તમ યોગની પ્રાપ્તિ થઈ શકે છે. પારિવારિક સમસ્યાઓનો પણ મિત્રો સામનો કરવો પડી શકે છે. બદલી ઈચ્છતા એવા લોકો હોય, નોકરીમાં આજે બદલી ઈચ્છતા હોય તો ચોક્કસથી યોગોનું સર્જન આજે બદલી થઈ શકે છે. ગૃહિણીઓએ આજે બાળકોને, પોતાના પતિદેવને પ્રિય એવું ભોજન કરાવો. કુંભ રાશિના જાતકો, એમાં વિશેષતઃ ગૃહિણીઓ આજે પોતાના બાળકોનું, પોતાના પતિનું, ઘરના અંદર રહેલા વ્યક્તિઓને પ્રિય હોય ને એવા ભોજન તમે કરાવો. ચોક્કસથી દાંપત્ય જીવનની અંદર પારિવારિક સમસ્યાઓમાં પણ આપણને મુક્તિ મળતી જણાય.
અને આગળ અંતિમ રાશિ એટલે કે 12મી રાશિ મીન રાશિ વિશે મિત્રો વાત કરીએ તો મીન રાશિના અક્ષરો બતાવવામાં આવ્યા છે દ, ચ, ધ, થ. આ ચાર અક્ષરોથી યુક્ત મીન રાશિ. એ મીન રાશિના જાતકોને આજે વ્યસ્તતા ભર્યો દિવસ પસાર કરવો પડે. પોતાના કાર્યમાં, પોતાના નોકરી ધંધામાં ખૂબ જ સમય આપવો પડે અને આખો દિવસ પોતાના કાર્યની અંદર પ્રવૃત્ત થઈ શકે એવો એક યોગ બનાય છે. એની સાથે સાથે નવા કાર્યનું સર્જન પણ આપ કરી શકો છો. નવું કાર્યનું સર્જન કરો છો એના અંદર ઉત્તમ ફળ અને ઉત્તમ યોગની પ્રાપ્તિ થતી જણાય છે. નવા વ્યક્તિ સાથે તમારી મુલાકાત વૃદ્ધિનો પાયો ગણી શકાય. કોઈ એવી અજાણી વ્યક્તિની મુલાકાત થઈ શકે છે અને એના દ્વારા તમારા નોકરી ધંધા કે વ્યવસાયમાં ઉત્તમ સાફલ્યતાની તમે પ્રાપ્તિ કરી શકો છો. સાથે સાથે આજે આખો દિવસ તમે જ્યારે નોકરી ધંધામાં પૂર્ણ કરો છો તો થોડો સમય કોઈ ધાર્મિકતામાં કે કોઈ આધ્યાત્મિકતામાં મિત્રો પસાર કરજો, જેના કારણે થઈ અને આજનો દિવસ આપણા માટે ખૂબ જ ઉત્તમ બની રહે. તો આજના દિવસે આ કિસ્મત કનેકસન કાર્યક્રમમાં જાણ્યું આપણે 12 રાશિના લેખાજોખા, કઈ રાશિના જાતકોનું ચમકવાનું છે કિસ્મત, કયા રાશિના જાતકોએ અમુક કાર્ય વિશેષતઃ નથી કરવાના એના વિશે જાણ્યું. અને આગળ મિત્રો આજ કિસ્મત કનેકસન આપણા કાર્યક્રમમાં જાણીએ આજના એક ધાર્મિક વિષય ઉપર. અને એ મિત્રો આજનો ધાર્મિક વિષય આમ તો જોવા જઈએ તો સ્વયં એક દેવ બતાવવામાં આવ્યો છે. આજનો વાર આપણે જોઈએ તો શનિવાર છે અને શનિવારના પ્રણેતા, એના આધ્યાત્મતા અધિષ્ઠાતા એ ભગવાન હનુમાનજી મહારાજ છે. વિશેષતઃ આજના આપણા ધાર્મિક વિષય ઉપર આપણે વાત કરવી છે મિત્રો હનુમાનજી મહારાજ. જ્યાં મિત્રો આજનું આધુનિક સમય, આધુનિક જીવન આપણે જોવા જઈએ ને તો ક્યાંય ને ક્યાંય પતિ પત્નીના વ્યવહારો દૂર થતા જાય છે, પતિ પત્નીના દાંપત્ય જીવનની મધુરતા દૂર થતી જણાય છે, બેન ભાઈના સંબંધો દૂર થતા જણાય છે, માતા પિતાનો સ્નેહ એ દૂર થતો જણાય છે. ત્યારે આજના આ આધુનિક સમયમાં આવું બધું જ સુમેળભર્યું વાતાવરણ આપણને બની રહે, દાંપત્ય જીવનની અંદર એક મધુરતાની પ્રાપ્તિ થાય, સ્નેહની પ્રાપ્તિ થાય, એના માટે સાહેબ હનુમાનજી મહારાજની કૃપા. અને હનુમાનજી મહારાજની કૃપા જો આપણને પ્રાપ્ત થાય, દાસત્વની એક પ્રાપ્તિ થાય ને તો ચોક્કસથી આ બધા જ સંબંધો પુનઃ પાછા આપણને પરત થઈ શકે છે. કારણ કે હનુમાનજી મહારાજ એટલે 11મો રુદ્ર અને હનુમાનજી મહારાજ એટલે એવું કહેવાય છે એક દાસત્વનો ભાવ. આટલું બધું કાર્ય કરવા છતાં પણ મિત્રો હનુમાનજી મહારાજે ક્યાંય એના જીવનમાં હું પણ નથી આવ્યું, એક દાસત્વનો ભાવ રાખ્યો છે. મિત્રો આપણે પણ એક દાસત્વનો ભાવ રાખીએ ને તો ચોક્કસથી બધું છોડી દેવું, નમી જવું જોઈએ. સાહેબ શાસ્ત્ર કહે છે કે જો ઝુકતા હે ના જે નમે છે તે જ સૌને ગમે છે સાહેબ. હે, ઝુકતે તો વો હે જિસમે જાન હોતી હે, એટલા માટે દાસત્વનો ભાવ બતાવવામાં આવ્યો છે. મિત્રો, ક્યારેક પતિ પત્નીની વચ્ચે અણબનાવ બને ને તો બંને એકબીજાની સામે ઝૂકી જવું જોઈએ, સ્વીકાર કરી લેવો જોઈએ. આ ભાવ હનુમાનજી મહારાજ આપણને અર્પણ કરે છે. પ્રીતિ અને સ્નેહનો ભાવ એ હનુમાનજી મહારાજ, આપણે આ હનુમાનજી મહારાજના જીવનમાં જોઈએ તો માં સીતાજી જ્યારે જે સમયે સિંદૂર લગાવતા હતા અને હનુમાનજી મહારાજે પ્રશ્ન પૂછ્યો કે માં આપ આ શું કરો છો? માએ કહ્યું કે ભગવાન રામના આયુષ્ય અને આરોગ્યની અંદર વૃદ્ધિ થાય એના માટે હું શેતામાં સિંદૂર પૂરી રહી છું. અને આપણે બધા જ જાણીએ છીએ મિત્રો કે હનુમાનજી મહારાજ કહે છે કે માં, તમારા એક શેથાની અંદર થોડું એવું સિંદૂર લગાવવાથી મારા પ્રભુ રામનું આયુષ્ય અને આરોગ્ય એનું વર્ધન થતું હોય તો હું આખા શરીરે સિંદૂર અર્પણ કરું. આ પ્રીતિ અને સ્નેહનો ભાવ છે મિત્રો. આજના સમયની અંદર પતિ અને પત્નીએ આ ભાવ કેળવવાની જરૂર છે. શાસ્ત્ર એવું કહે છે કે પતિએ પોતાની પત્નીને પ્રેમ આપવો જોઈએ અને સામે પત્નીએ પણ પોતાના પતિને સન્માન આપવું જોઈએ. દાંપત્ય જીવનની અંદર મધુરતા કેળવવા માટે પતિ પત્ની આ બે વસ્તુ કરે ને તો ચોક્કસથી એ દાંપત્ય જીવનની મધુરતા અને દાંપત્ય જીવનનો આનંદ મિત્રો આપ માણી શકીએ છીએ. પતિ તરફથી પ્રેમ અને પત્ની તરફથી સન્માન, આ બંનેની ખૂબ આવશ્યકતા છે. ભગવાન હનુમાનજી મહારાજનું જ આ કાર્ય છે. આગળ જોઈએ તો એવું કહેવાય કે સહનશીલતાનું માધ્યમ પણ ભગવાન હનુમાનજી મહારાજ છે. હનુમાનજી મહારાજની અંદર જેવી તેવી તાકાત નહોતી મિત્રો, આપણે બધા જ જાણીએ છીએ, પરંતુ છતાં પણ સમય આવે ને ત્યાં મિત્રો હનુમાનજી મહારાજે ખૂબ સહન કર્યું છે. એમ આપણે પણ આપણા જીવનની અંદર થોડું સહન કરતા શીખવું જોઈએ. વફાદારીનું સંપૂર્ણ જ્ઞાન ભગવાન હનુમાનજી મહારાજ એ પોતાના કાર્ય પ્રત્યે, પોતાના દાસત્વ પ્રત્યે ખૂબ વફાદાર હતા. આપણે પણ આપણા ઘરની અંદર, આપણા નોકરી ધંધા કે વ્યવસાયની અંદર આપણે સંપૂર્ણપણે વફાદાર રહીએ અને આપણી જે ફરજ છે ને એને નીતિપૂર્વક આપણે બજાવીએ, જવાબદારીપૂર્વક આપણી ફરજ એ વફાદાર રહી અને પૂર્ણ કરીએ તો ચોક્કસથી આનંદની, સ્નેહની અને પ્રેમની પ્રાપ્તિ થશે સાહેબ. કારણ કે ભગવાન હનુમાનજી મહારાજ તત્વ આ બધું જ એક સાથે હોય તો એ ભગવાન 11મો રુદ્ર હનુમાનજી મહારાજ છે. હે, બલ બુદ્ધિ વિદ્યા દેવું મોહી હરવું કલેશ વિકાર. તો આપ પણ આજના આ કાર્યક્રમ કિસ્મત કનેકસન દ્વારા ભગવાન હનુમાનજી મહારાજની પ્રીતિને કેળવી બલ, બુદ્ધિ, વિદ્યા એને પ્રાપ્ત કરો, સાથે સ્નેહની પ્રાપ્તિ કરી અને જીવનની અંદર રહેલા ક્લેશને એ દૂર કરો એવા ભાવ સાથે આજના કાર્યક્રમમાં બસ આટલું જ. નમસ્કાર.